સાહેબજીના મૂળા ગામમાં બે બાઇક સામસામે અથડાતા એક વ્યક્તિનું મોત, એકની હાલત ગંભીર. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના સાહેબજીના મુવાડા ગામની સીમમાં તારીખ 30/11/2024ના રોજ નંદુબેન મનહરસિંહે રખિયાલ પોલીસ સ્ટેશનમાં જણાવ્યા મુજબ બિલિયા જોગણી માતાજીના મંદિરના રસ્તે નવી મુવાડીથી જૂની મુવાડી તરફ નંદુબેન તેમના પતિ મનહરસિંહની બાઇક ઉપર બેસી જઈ રહ્યા હતા, જે દરમિયાન સામેથી બાઇક ચાલક નવનીત રૂપસિંહ રાઠોડ, જેમની પાછળ દર્શન ફુલાભાઈ રાવળ, ગામ સાહેબજીના મુવાડા, તાલુકો દહેગામના બેઠેલ હતા, જો ફૂલ સ્પીડમાં બાઇક લઈ આવી રહ્યા હતા, જેમને બાઇકનું કાબુ ગુમાવતા સામે આવી રહેલ મનહરસિંહને ટક્કર મારતા મનહરસિંહ તેમના પત્ની નંદુબેન સાથે નીચે પડી ગયા હતા. આ ટક્કરનો અવાજ એટલો ભયંકર હતો કે આજુબાજુના ગ્રામ લોકો દોડી આવ્યા, જેમને 108ને કોલ કરી બોલાવી હતી. 108 દ્વારા મનહરસિંહ હોસ્પિટલ ખસેડાતા મનહરસિંહ વધારે ઈજા થતાં ડોક્ટરે મૃત જાહેર કર્યો. બાકીની તપાસ રખિયાલ પોલીસ સ્ટેશને હાથ ધરી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.